સુરતની લાજપોર જેલમાં કેદીનું શંકાસ્પદ મોત થયું. મૃતકના પરિવારે પોલીસ પર ગંભીર આક્ષેપ કર્યા છે. તો મૃતકના મોતને લઈ પરિવારે ફોરેન્સિક પીએમની માંગ કરી છે. સુરતમાં લાજપોર જેલના કેદીનું શંકાસ્પદ મોત થયું છે. 26 વર્ષીય મહેશ ઉર્ફે ભરતવાળાનું મોત થયું છે. ગઈકાલે લાજપોર જેલમાં તબિયત લથડતા તેને નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. 31મી જુલાઈએ ચોરીના ગુનામાં મહેશ ઉર્ફે ભરતવાળાની ધરપકડ થઈ હતી. મૃતકના પરિવારે પોલીસ પર ગંભીર આક્ષેપ કર્યા છે, તેમજ પરિવારે ફોરેન્સિક પીએમની માંગ કરી છે. લાજપોર જેલના કેદીનું શંકાસ્પદ રીતે મોત થતા સમગ્ર મામલો સામે આવ્યો છે, જેમાં કેદીનો પરિવાર અમરોલી વિસ્તારમાં રહે છે. તો 26 વર્ષીય મહેશ ઉર્ફે ભરતવાળાનું મોત થયું છે. ગત 31મી જુલાઈએ ઉત્રાણ પોલીસે ચોરીના ગુનામાં આરોપી મહેશ વાળાની ધરપકડ કરી હતી. બાદમાં આરોપીને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાના કામે લઈ ગયા હોવાની પરિવારે હકીકત જણાવી છે. ગત 31મી જુલાઈએ પોલીસ દ્વારા મહેશની ધરપકડ થયા બાદ ગઈકાલે સચિન પોલીસ દ્વારા મહેશની મોત બાબતે તેના પરિવારને જાણ કરવામાં આવી હતી. ગત રોજ અચાનક મહેશની મોત થતા પરિવારમાં શોકનો માહોલ છે. સચિન પોલીસે મહેશના અચાનક મોત મામલે પરિવારને જાણ કરતા મહેશના મોતને લઈ પરિવારને શંકા છે. તેમાં પરિવારે પોલીસ પર ગંભીર આક્ષેપ કર્યા છે. તો મહેશ પર ઉત્રાણ, ચોકબજાર, ભરૂચ, અમદાવાદમાં ચોરીના ગુના નોંધાયેલ છે. ગત 31મી જુલાઈથી પોલીસ તપાસ માટે લઈ ગયા હતા, જેમાં મૃતકના પરિવારે પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા છે તથા પરિવારે ફોરેન્સિક પીએમની માંગ કરી છે. મૃતક આરોપી મહેશ મૂળ અમરેલીનો વતની છે, તો પોતાના માતા પિતાનો એકમાત્ર પુત્ર હતો તથા બે નાના બાળકોનો પિતા હતો. મૃતક મહેશના મોતથી બે બાળકો પિતા વિહોણા બન્યા છે. હાલ આ સમગ્ર મામલે સચિન પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
આપણું નામ?
મારું નામ હરેશભાઈ વણઝારા.
જે શું ઘટના બની હતી?
ઘટનામાં તો એવું હતું મેડમ કે મારા જીજાજીને તારીખ 31ના રોજ બપોરે 1-3 કલાકે એને વીઆઈપી સર્કલથી ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા. ઉત્રાણ પોલીસ સ્ટેશનમાંથી ત્યારબાદ એને ચોક પોલીસ સ્ટેશન સોંપવામાં આવ્યા તારીખ 1ના રોજ કે 2ના રોજ, બહુ ખ્યાલ નથી. પણ ત્યારબાદ એને 4 તારીખના રોજ, 3 તારીખના રોજ ભરૂચ લઈ જવામાં આવ્યો. ત્યારબાદ અમને કોઈ દી કોઈ જાતનું ઇન્ફોર્મ કરવામાં આવેલ છે નહીં. ત્યારબાદ કોઈ દી અમારામાં ફોન આવેલ છે? ડાયરેક્ટ એ લોકોએ અમને કાલે 7 વાગે ફોન કર્યો કે ભાઈ, આવું આવું બન્યું છે. સારું, કઈ નહીં. ત્યારબાદ એ લોકોએ મને ફોન કર્યો તો એનું ડેથ થઈ ગયું હતું 11 વાગે. તો કેમ પોલીસ વાળા મને 7 વાગે ઇન્ફોર્મ કરી? 7 વાગે એ લોકોએ મને ઇન્ફોર્મ કર્યું કે ભાઈ, તમારું આવું બન્યું છે, તો એનું 11:30 ડેથ થયું, કેમ મને 7 વાગે ઇન્ફોર્મ કર્યું?
જેની ડેથ થયેલી છે એમનું નામ શું છે? એમની ઉંમર કેટલી છે?
એની ઉંમર 22 વર્ષ. એમનું નામ છે મહેશભાઈ જીનાભાઈ વાળા.
પોલીસ એમને કેમ લઈ ગઈ?
પોલીસ એમને કંઈક ચોરીના કામથી, ચોરીના ગુનાથી લઈ ગયેલી. બહુ અમને પણ જાણ કરવામાં આવી નથી, પણ ચોરીના ગુનાથી એને લઈ ગયેલી.
તો જે વચ્ચેના જે સમયગાળામાં એમને લઈ ગયેલા, એ સમયગાળામાં તમે કોઈ ઇન્ફોર્મ કરવાની
કોઈ જગ્યાએ અમને કોઈ ઇન્ફોર્મ કરવામાં આવ્યું જ નથી.
તો તમને કાલે પોલીસમાંથી શું માહિતી મળી, શું કહેવા?
ડાયરેક્ટ એમને ફોન આવ્યો અને એવું કીધું કે ભાઈ, તમે મહેશભાઈ ભરતભાઈ ઉર્ફે મહેશભાઈને ઓળખો છો? મેં કીધું હા, મારા જીજાજી છે. તો કે એમનું ડેથ થઈ ગયેલું છે, નવી સિવિલ હોસ્પિટલ, તમે અહીં આવી જાઓ.
તમને જ્યારે આ ખબર આપી તો કઈ કેવી રીતે ડેથ થયું, એનું કઈ રીઝન આપ્યું?
હા, એનું રીઝન જાણવા અમે બહુ બહુ ફોન કર્યા અને ત્યારબાદ મેં અહીંયા આવીને ફોન કર્યો તો પોલીસ તરફથી મને એવો જવાબ આપવામાં આવ્યો હતો રાત્રે કે હું તારા હાટું નથી બેઠો, તું અત્યારે ફોન કાપી નાખ. પોલીસ તરફથી મને એવો જવાબ આપવામાં આવેલો કે હું તારી હાટું નથી બેઠેલો અહીંયા, તું અત્યારે ફોન કાપી નાખ. સચિન પોલીસ સ્ટેશનમાંથી રવિભાઈ પાટીલ નામ છે, આ સાહેબે મને એવું કીધેલું કે ભાઈ, હું તારી હાટું અહીંયા નથી બેઠેલો, તું અત્યારે ફોન કટ કરી નાખ.
હવે તમે આગળ શું માંગ?
આગળ મારી એ જ માંગ છે ખાલી કે મારે જ્યાં જ્યાં એને 31 તારીખ પછી જ્યાં જ્યાં એને લઈ ગયા ત્યાં જ્યાં મારે સીસીટીવી ફૂટેજ જોઈએ છે. જ્યાં જ્યાં એને લઈ ગયા 31 તારીખથી લઈ અને ઠેઠ 7 તારીખ સુધીના મારે સીસીટીવી ફૂટેજ જોઈએ છે. પ્લસ બીજું, અને બીજું કોઈ નહીં તો કઈ નહીં, મારે એમાં ફોરેન્સિક જાંચ જોઈએ છે.
એનો કયો ગુનો મારવામાં આવ્યો?
એને કઈ માર્યો હતો
એને એવું જ હોય ને સર, કેમ કે એને પોલીસના ઢોરમારના કારણે તો એનું મૃત્યુ થયું છે, બાકી એને કોઈ રોગ તો છે નહીં, એનો કોઈ રોગ તો છે નહીં, એના કોઈ નખમાં રોગ નહોતો.
જી, એમનું મેરેજ થઈ ગયેલા?
હાજી.
કેટલા એમની બાળકો એવું?
હા, એમનું બાળક એક દીકરી છે, એક દીકરો છે.
કેટલા વર્ષ?
છોકરો 2 વર્ષનો છે, છોકરી 4 વર્ષની છે.
એ જે મૃતક છે એ શું કામ શું કરતા હતા?
હીરા ઘસતો હતો, હીરામાં કામ કરતો હતો.
મારું નામ વાલજીભાઈ.
વાલજીભાઈ, શું ઘટના બની હતી ને ભાઈનું નામ?
એમ બની છે, ઉત્તરાયણ પોલીસ એ લોકોને પકડી ગઈ હતી. ઉત્તરાયણ પોલીસથી ચોક બજાર એને હોપ્યો છે. ચોક બજારથી લાજપુરમાં ધકેલી દીધું, લાજપુરથી ભરૂચ લઈ ગયા હતા. પછી આ લોકોએ ઉત્તરાયણ ચોક બજાર આપણા લાજપુર પોલીસ લાજપુરવાળા લાવ્યા અહીંયા, ત્યારે એમ કહેતા હતા કે અમે ચાલતા ચાલતા અહીંયા લાવ્યા ને એ કે હોસ્પિટલમાં એડમિટ કરતા એક્સપાયર થઈ ગયો એવું બોલે છે.
ભરૂચવાળા લાજપુર
ભાઈનું શું નામ હતું અને શું કામ?
ભરતભાઈ વાળા.
શું કામ કરતા હતા?
એ ભાઈ મજૂરી કરતા હતા.
કયા ગુનામાં લઈ ગયા હતા એવું કંઈ?
હવે એ લોકો એને અત્યારે ચોરીના ગુનામાં લેવા હતા એમ કહે છે. બીજો આગળ કઈ તપાસ કાર્યવાહી કે બહુ માહિતી નથી.
તમને ક્યારે ખબર પડી આ ઘટના?
અમને એને એ લોકોએ 10 કલાક પછી જાણ કરી.
7 વાગે.
7 વાગે ફોન કરી, એમ સવારમાં લાવ્યા ત્યારે.
કઈ જગ્યાએ એમનું મૃત્યુ થયું?
એનું મૃત્યુ હોસ્પિટલમાં કહે છે કે અહીંયા થયું છે એમ કહે છે.
શું માંગણી છે આપણી?
અમારી માંગણી છે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે એમ છે પોલીસવાળામાં.
મારવાની હોય કાંઈ જેમ મારે એટલે.
કયા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા તમારા ભાઈને?
મને ખબર નથી, હાજ ખબર પડે 7 વાગે.
શું નામ છે એમનું?
ભરત છે. ઉત્તરાયણ પોલીસ લઈ ગઈ.
મને કહું હાજી હારો મારો ભાઈ હતો અહીં કે માર માર માર્યો બહુ.
કઈ પોલીસ હતી એ કઈ ખબર છે તમને?
ખબર નથી.
ઉત્તરાયણ પોલીસ લઈ ગઈ હતી.
એ નાના નાના છોકરા છે અત્યારે, એનું કોણ? એના મા બાપ ગરીબ માણસ છે. હા.
તમે શું ઈચ્છો છો?
હું એની બેન છું.
તમારી શું માંગણી છે?
અમારા ભાઈ હાજર, અમારા ભાઈ જોતો અમારે. અમારે ક્યાં સુધી લેવાનું નથી અમારે.
એને
હું કોને માર મારા એ અમારે જોવાનું છે, બીજું અમારે કાંઈ નથી કરવાનું.
અમારે બીજું કાંઈ.